પ્રશ્ન 1. બંધારણ સભામાં પ્રત્યેક 10 લાખ લોકો માટે કેટલી બેઠકો રાખવામાં આવેલી હતી? એ 1, બી 2, સી 8, ડી 9. સાચો જવાબ આવશે 1. પ્રશ્ન 2. ભારતીય બંધારણમાં કયા અનુચ્છેદ હેઠળ રાજ્યોમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થઈ શકે છે? એ અનુચ્છેદ 370, બી અનુચ્છેદ 275, સી અનુચ્છેદ 150, ડી અનુચ્છેદ 356. સાચો જવાબ આવશે અનુચ્છેદ 356. પ્રશ્ન 3. બંધારણ સભાની સ્થાપના ક્યારે થઈ હતી? એ 1944, બી 1948, સી 1959, ડી 1946. સાચો જવાબ આવશે 1946. પ્રશ્ન 4. ભારતમાં રાષ્ટ્રપતિની ચૂંટણી માટે લાયકાત વય કેટલી છે? એ 40, બી 28, સી 35, ડી 30. સાચો જવાબ આવશે 35. પ્રશ્ન 5. રાષ્ટ્રપતિને શપથ કોણ લેવડાવે છે? એ વડાપ્રધાન, બી હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ, સી સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ, ડી ઉપરાષ્ટ્રપતિ. સાચો જવાબ આવશે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ. પ્રશ્ન 6. રાજ્યસભામાં 12 સભ્યોની નિમણૂક કોણ કરે છે? એ ઉપરાષ્ટ્રપતિ, બી રાષ્ટ્રપતિ, સી વડાપ્રધાન, ડી મુખ્યમંત્રી. સાચો જવાબ આવશે રાષ્ટ્રપતિ. પ્રશ્ન 7. ભારતના પ્રથમ નાગરિક કોણ હોય છે? એ વડાપ્રધાન, બી મુખ્યમંત્રી, સી ઉપરાષ્ટ્રપતિ, ડી રાષ્ટ્રપતિ. સાચો જવાબ આવશે રાષ્ટ્રપતિ. પ્રશ્ન 8. મુખ્ય ન્યાયમૂર્તિની નિમણૂક કોણ કરે છે? એ ઉપરાષ્ટ્રપતિ, બી રાષ્ટ્રપતિ, સી અધ્યક્ષ, ડી મુખ્ય ન્યાયાધીશ. સાચો જવાબ આવશે રાષ્ટ્રપતિ. પ્રશ્ન 9. રાષ્ટ્રપતિનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? એ 1, બી 5, સી 8, ડી 9. સાચો જવાબ આવશે 5 વર્ષ.
પ્રશ્ન 10. ગણતંત્ર દિવસ તરીકે કયા દિવસને ઉજવવામાં આવે છે? એ 26મી જાન્યુઆરી, બી 26મી નવેમ્બર, સી 15મી ઓગસ્ટ, ડી 4 માર્ચ. સાચો જવાબ આવશે 26મી જાન્યુઆરી. પ્રશ્ન 11. પશ્ચિમ બંગાળ રાજ્યની રાજધાની કઈ છે? A Mumbai, B Kolkata, C Gandhinagar, D Ranchi. સાચો જવાબ આવશે કોલકાતા. પ્રશ્ન 12. હરિયાણા રાજ્યની રાજધાની કઈ છે? A Dispur, B Gandhinagar, C Chandigarh, D Itanagar. સાચો જવાબ આવશે સી ચંદીગઢ. 13. મોરબી કઈ નદી કિનારે આવેલું છે? A Sabarmati, B Kapila, C Machchhu, D Pushpavati. સાચો જવાબ આવશે મચ્છુ. પ્રશ્ન 14. સુરત શહેર કઈ નદીના કિનારે આવેલું છે? A Tapi, B Saraswati, C Bhadar, D Narmada. સાચો જવાબ આવશે તાપી. પ્રશ્ન 15. ગુજરાતનું પ્રથમ પાટનગર કયું હતું? A Gandhinagar, B Ahmedabad, C Junagadh, D Valsad. સાચો જવાબ આવશે અમદાવાદ. પ્રશ્ન 16. ગુજરાતનું હાલનું પાટનગર કયું છે? A Junagadh, B Valsad, C Gandhinagar, D Bhavnagar. સાચો જવાબ આવશે ગાંધીનગર. પ્રશ્ન 17. સૌથી વધારે વિસ્તાર ધરાવતો જિલ્લો કયો છે? A Morbi, B Ahmedabad, C Surat, D Kutch. સાચો જવાબ આવશે કચ્છ જિલ્લો. પ્રશ્ન 18. લીંબુ, નારંગી, આમળામાંથી આપણને કયું વિટામિન મળે છે? A A, B B, C C, D D. સાચો જવાબ આવશે સી. પ્રશ્ન 19. પૃથ્વીનો સૌથી નજીકનો ગ્રહ કયો છે? A Shani, B Uranus, C શુક્ર, ડી ગુરુ. સાચો જવાબ આવશે શુક્ર. પ્રશ્ન 20. ખટ એટલે કેટલા? એ 8, બી 7, સી 6, ડી 9. સાચો જવાબ આવશે 6.